નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારા ખાસ કાર્યક્રમ ધર્મદ્રષ્ટિના નવરાત્રિ વિશેષમાં. નવરાત્રિના પાવન દિવસોમાં આપણે દરરોજ માતાના એક સ્વરૂપની વાત કરીશું. આજે શરૂઆત કરીએ છીએ નવદુર્ગાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રીના મહિમાથી. માતા રાનીના ભક્તો માતા દુર્ગાનું આહવાન કરશે અને કળશ સ્થાપના કરશે. કળશ સ્થાપના કરીને તેમની પૂજા કરશે. દર્શક મિત્રો, આજે ઘટ સ્થાપનાના મુહૂર્ત છે 9:30થી 11:01 સુધી. તો બીજું મુહૂર્ત છે 2:03થી 8:04 સુધી. અનુક્રમે ચલ, લાભ, અમૃત અને ચલ જે રાત્રિ ચોઘડિયું છે તે સુધીનો સમય ઘટ સ્થાપન માટે શુભ રહેશે. આજે અભિજીત મુહૂર્ત આમાં નહીં લેવાય, કારણ કે રોગ અને ઉદ્વેગ ચોઘડિયા આ સમયમાં છે. હવે નવરાત્રિના પ્રથમ દિવસે મા દુર્ગાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. આજથી 9 દિવસના વ્રતનો પ્રારંભ થશે. કેટલાક લોકો પ્રથમ દિવસે અને અષ્ટમીના દિવસે ઉપવાસ રાખે છે. નવરાત્રિના પ્રથમ દિવસે પૂજવામાં આવતી માતા શૈલપુત્રીનું સ્વરૂપ ખૂબ જ વિશેષ છે. આજે અમે તમને જણાવીશું તેમના પ્રાગટ્યની કથા, પૂજા વિધિ, આજનો શુભ રંગ, માતાજીના ફૂલ, મંત્ર અને આજનો ઉપદેશ. તો ચાલો શરૂ કરીએ આ પાવન યાત્રા. દર્શક મિત્રો, શૈલપુત્રી એટલે પર્વતરાજ હિમાલયની પુત્રી. તેઓ સફેદ વસ્ત્ર ધારણ કરેલ છે. એક હાથમાં ત્રિશૂળ છે અને બીજા હાથમાં કમળ ધરાવે છે. તેમનું વાહન છે નંદી વાછરડો. દેવી સતીના સ્વરૂપમાં આત્મદાહ કર્યા બાદ દેવી પોતાનો પુનર્જન્મ હિમાલય પર્વતના ઘરે મેના રાણીની કુખે કરે છે. સંસ્કૃતમાં પર્વતને શૈલ કહેવામાં આવે છે, તેથી પર્વતરાજની પુત્રી એટલે શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. બીજું, પર્વતરાજની પુત્રી એટલે પાર્વતી તરીકે તેમનું પ્રથમ નામકરણ પણ થયું છે. નવરાત્રિના પ્રથમ દિવસ ઉપર માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતા શૈલપુત્રીને માતા સતી, દેવી પાર્વતી અને માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે.
તેણીને પ્રથમ શૈલપુત્રી તરીકે વધારે પ્રચલિત છે. માનવ જીવનમાં શાંતિ, સાદગી અને શક્તિનું પ્રતીક છે માં શૈલપુત્રી. નવદુર્ગાના પ્રથમ સ્વરૂપની પૂજા કરવાથી આધ્યાત્મિક યાત્રાની શરૂઆત થાય છે. ભક્તોના જીવનમાં સ્થિરતા અને સંતુલન આવે છે. તે નવરાત્રિની પ્રથમ દેવી છે, જેની આ શુભ તહેવારના પ્રથમ દિવસે પૂજા કરવામાં આવે છે. પર્વતોના રાજા પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે માતાનો જન્મ થયો હતો. દેવી શૈલપુત્રીને પાર્વતી, સતી ભવાની તો ઓળખાય જ છે, પરંતુ માં પાર્વતી તરીકે એમને પ્રથમ પૂજ્ય ગણવામાં આવે છે. માતા શૈલપુત્રીનો જન્મ પણ અત્યંત રસપ્રદ છે. પૂર્વ જન્મમાં તેઓ સતી હતા, દક્ષ પ્રજાપતિની પુત્રી અને ભગવાન શિવની અર્ધાંગિની. એકવાર પ્રજાપતિ દક્ષ યજ્ઞ દરમિયાન બધા જ દેવતાઓને આમંત્રણ આપે છે. તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું ન હતું, પરંતુ સતી આમંત્રણ વિના પણ યજ્ઞમાં જવા તૈયાર હતી. આવી સ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી, પરંતુ જ્યારે સતી સંમત ન થઈ તો ભગવાન શિવે તેમને જવાની મંજૂરી આપી દીધી. સતી કોઈ પણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી ગઈ અને ત્યાં બોલાવ્યા વિના જ એક અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી તેની સાથે માતા સિવાય કોઈએ બરોબર વાત ન કરી. તે પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન ના કરી શકી, એને ગુસ્સે થઈ ગઈ. આ અપરાધ ભાવ અને ક્રોધમાં સતીએ યજ્ઞમાં કૂદીને પોતાના પ્રાણ આપી દીધા. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણ વીરભદ્રને યજ્ઞમાં મોકલ્યા અને દક્ષ પ્રજાપતિને યજ્ઞનો નાશ વીરભદ્રે કર્યો. ત્યાર પછીના જન્મમાં તેમનો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો હતો, જેને શૈલપુત્રી તરીકે કહેવામાં આવે છે. તેઓ પર્વત રાજપુત્રી તરીકે પ્રગટ્યા એટલે શૈલપુત્રી. માતાજીનું આ સ્વરૂપ નિષ્ઠા અને શ્રદ્ધાનું પ્રતીક છે.
હવે આપણે વાત કરશું કળશ સ્થાપના વિશે. નવરાત્રિના પ્રથમ દિવસે કલશ સ્થાપના સાથે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતાજીને કુમકુમ, હળદર, અક્ષત અને સુગંધિત ફૂલો અર્પણ કરાય છે. નવરાત્રિના પ્રથમ દિવસનું મહત્વ એ છે કે મા શૈલપુત્રીની પૂજાની શરૂઆત ઘટસ્થાપન વિધિથી થાય છે. તેણી પૃથ્વી અને તેમાં જોવા મળેલી સંપૂર્ણતા દર્શાવે છે. માતા પ્રકૃતિ તરીકે પણ શૈલપુત્રી પ્રખ્યાત છે, કારણ કે શરૂઆત તેનાથી જ થઈ છે. પરિણામે આ સ્વરૂપમાં જ માતા પૂજાય છે. ઘટ સ્થાપનની વિધિમાં માટીના વાસણની સ્થાપના થાય છે, જેનું મોં પહોળું છે. પહેલા સપ્તમાતૃકા નામની 7 પ્રકારની માટી માટીના વાસણમાં રાખવામાં આવે છે અને વાસણમાં 7 પ્રકારના અનાજ અને જવના બીજ વાવવામાં આવે છે. પાણી છાંટવામાં આવે છે અને હવે એક કળશ લઈને તેમાં પવિત્ર જળ ભરવાનું છે. પાણીમાં થોડું અક્ષત રાખવાનું છે અને સાથે આંબાના પાન સાથે રોકડ સિક્કા રાખવાના છે. કેરીના પાન એટલે આંબાના પાન ન મળે તો આપણે આસોપાલવના પાનનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને કળશ ઉપર આસોપાલવના પાન રાખ્યા બાદ શ્રીફળ રાખવાનું છે. તેને તમે ઈચ્છો તો લાલ કપડામાં વીંટાળીને પણ મૂકી શકો છો અને તેની ઉપર મૌલી એટલે કે નારાછડી બાંધવાની છે. આ 5 વસ્તુઓથી પૂજા કરી કલશને નૈવેદ્ય અર્પણ કરવાનું છે. અને આ પૂજામાં સૌથી પહેલાં તમારે ઘીનો દીવો કરવાનો છે અને ધૂપ પ્રગટાવવાનો છે. તેની સુગંધિત ધૂની કલશમાં અર્પણ કરવાની છે. ફૂલ, સુગંધ, નારિયેળ, ફળો અને મીઠાઈઓ અર્પણ કરવાની છે. નવરાત્રિના પહેલા દિવસે માતાને ગાયનું શુદ્ધ ઘી ધરાવવામાં આવે છે. માતાની કૃપાથી વ્યક્તિને સ્વસ્થ અને ખુશ રહેવાનું વરદાન મળે છે. સાક્ષીમાં ઘીનો દીવો પ્રગટાવવો અતિ શુભ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ રાખવાથી શરીર શુદ્ધ બને છે. માતાની પૂજાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે.
હવે વાત કરીશું માતાના સ્થાપન વિશે. દરેક દિવસ સાથે જોડાયેલો વિશેષ રંગ. આજે પ્રથમ દિવસ છે એટલે માતા શૈલપુત્રીને પ્રસન્ન કરવા માટે મા શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુઓનો ઉપયોગ વધારે થાય છે. સફેદ રંગમાં શૈલપુત્રીનો પ્રિય રંગ. સ્નાન કર્યા બાદ સફેદ વસ્ત્રો પહેરવાના છે. પૂર્વ અને ઉત્તર દિશા તરફ મુખ કરીને પૂજાના સ્થાન ઉપર લાલ કપડું પાથરીને મા દુર્ગાનું ચિત્ર સ્થાપિત કરવાનું છે. માતા શૈલપુત્રીને કુમકુમ, જેનો ફોટો તમે દુર્ગા, અંબા, તમારી કુળદેવી પણ રાખી શકો છો. તેમને કંકુ, હળદર, સફેદ ચંદન, અક્ષત એટલે આખા ચોખા, સિંદૂર, સોપારી, લવિંગ, નારિયેળ અને 16 શણગારની વસ્તુઓ અર્પણ કરવાની છે. માતાને ભોગ કયો લગાવીશું? તો મીઠાઈ અને મંત્રોની વાત કરીએ. માતાજીને સફેદ રંગના ફૂલ, રસગુલ્લા જેવી સફેદ મીઠાઈઓ અર્પણ કરવાની છે. પહેલા દિવસે માતાને પ્રિય ભોજનમાં ગાયના ઘીમાંથી બનેલી મીઠાઈઓ ચઢાવવાની છે. ધૂપ દીપક લગાવીને મા દુર્ગાના મંત્ર સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, આ મંત્રની માળાનો જપ કરવાનો છે. તેની સાથે જ માં શૈલપુત્રીના મંત્રોનો 108 વખત જાપ કરવાનો છે. કથા વાંચવાની છે અને પછી માતાજીની આરતી કરવાની છે. સાંજે પણ 9 દિવસ સુધી દરરોજ 9 દેવીઓની આરતી આપણે કરીશું અને માતાજીને ખાસ કરીને જાસૂદ અને ચંપા ચમેલીના ફૂલ ખૂબ જ પ્રિય છે. જો ભક્તો આ ફૂલોથી માતાને શણગાર કરે છે તો માતાની મનોકામનાઓ, બધા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. મંત્રોની વાત કરીશું હવે. કયો મંત્ર છે? તો સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ ઉપરાંત શૈલપુત્રી નમઃ એમનો બીજ મંત્ર પણ કરવાનો છે. ઓમ દેવી શૈલપુત્રે નમઃ, ઓમ દેવી શૈલપુત્રે નમઃ.
આ મંત્રનો જાપ કરવાથી મનમાં શાંતિ આવે છે. માતા શૈલપુત્રીની પૂજા કરવાથી વ્યક્તિને ઈચ્છિત જીવન સાથીની પ્રાપ્તિ થાય છે. માતા શૈલપુત્રીની કૃપાથી કુંડલીમાં જો ચંદ્ર દોષ હોય તો તે મટી જાય છે. જો તમે રીમ શિવાય નમઃ આ મંત્રનો 108 વખત જાપ કરો તો જીવનમાં આજે શક્તિ અને આત્મવિશ્વાસનો પ્રવેશ થાય છે. દેવી શૈલપુત્રીની કૃપાથી વ્યક્તિને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. માતા શૈલપુત્રી યશ, કીર્તિ, ધન અને ધાન્યની પ્રાપ્તિ માટે આશીર્વાદ આપે છે. મંત્ર ઓમ દેવી શૈલપુત્રે નમઃ તો આજના દિવસ માટે કરવાનો જ છે, એમાં તો તમારે ચૂક કરવાની જ નથી. અને પ્રાર્થના શું કરીશું? વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ વૃષારૂઢામ શૂલધરામ શૈલપુત્રીમ યશસ્વિની. જી દર્શક મિત્રો, આ એમનો ધ્યાન મંત્ર છે અને સ્તુતિ છે. યા દેવી સર્વભૂતેષુ શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને માતાના ધ્યાન મંત્રથી તમારે સતત માતાને યાદ કરીને પોતાનું જે ઈચ્છિત કામ છે તે તમારે કરવાનું છે અને માતાને કહેવાનું છે કે મા શૈલપુત્રી, તમે જેવી રીતે તમારા જીવનનો પુનરુદ્ધાર કર્યો, દેવી સતીના સ્વરૂપમાંથી બહાર આવીને તમે શિવને પામવા માટે જે તપ કર્યું છે, બીજો જન્મ લીધો છે, એવું અમને આ જન્મમાં જેટલા પણ દુઃખો છે એમાંથી અમારી નાવને પાર ઉતારો અને પાર ઉતાર્યા બાદ અમારા જીવનનો પણ તમે પુનરુદ્ધાર કરો. જીવનમાં સર્જન વિસર્જન એ ખૂબ જ એવી વસ્તુ છે જે પ્રકૃતિનો નિયમ છે. પ્રકૃતિના નિયમમાં તમે ક્યારેય છેડછાડ ન કરી શકો. એની અસરો તમે જરૂર ઓછી કરી શકો છો, પરંતુ એ અસરોને પણ તમારે ઓછી કરવા માટે કંઈક ને કંઈક ઉપાય કરવા પડે છે. અને આ દરેક ઉપાયો આપણા જીવનમાં આપણા આદિકાળથી ઋષિમુનિઓ આપીને ગયા છે. તો આ ઉપાયો થકી આપણા જીવનમાં અને દરેક સ્વરૂપો આપણને એક ઉપદેશ આપે છે. હવે માં શૈલપુત્રીનો ઉપદેશ શું છે? તો જીવનમાં સ્થિરતા લાવો, મનને અડગ રાખો, સંસારમાં કેટલાય તોફાનો આવે છે, પણ ધીરજ અને સમાધાનથી જ આગળ વધો. આ ઉપદેશ આપણને શીખવે છે કે ભક્તિ, સંયમ અને શાંતિ જ સાચો માર્ગ છે. માતા શૈલપુત્રી આપણને એ જ જીવન માર્ગ અપનાવવા માટે પ્રેરણા આપે છે. આ રીતે આપણે આજે જાણ્યું છે કે માતા શૈલપુત્રીનું સ્વરૂપ, પ્રાગટ્ય કથા, પૂજા વિધિ, પ્રિય રંગ, ફૂલ, મંત્ર અને ઉપદેશ. અમે લોકો તમારા સુધી સાચી માહિતી અને ધર્મ વિશે શું કરશો તો માતાને ધર્મની સાથે જોડાયેલા રહેશો. આપણે દરેક માહિતી સચોટ આપવાની યથાર્થચિત કોશિશ કરીએ છીએ. આપણા જીવનમાં આ બધું જ જાણ્યા પછી છેલ્લે આપણે આરતી કરીશું માં શૈલપુત્રી માતાની. આરતી આપણે હું બોલતી જઈશ, બરોબર છે? જય શૈલપુત્રી માં, બેલ અસવાર કરે દેવતા જય જયકારા. શિવ શંકર કી પ્રિય ભવાની, તેરી મહિમા કિસી ને ન જાની. તું પાર્વતી તું ઉમા કહેલાવે, જો તુઝે સુમિરે જો સુખ પાવે. રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરે તું, દયા કરે ધનવાન કરે તું. સોમવાર કો શિવ સંગ પ્યારી, આરતી जिसने તેરી ઉતારી. ઉસકી સગરી આસ પુજા દો, સગરે દુખ તકલીફ મિટા દો. ઘી કા સુંદર દીપ જલા કે, ગોલા ગરી કા ભોગ લગા કે, શ્રદ્ધા ભાવ સે મંત્ર જપાવે, પ્રેમ સહિત ફિર શીશ ઝુકાવે. જય ગિરિરાજ કિશોરી અંબે, શિવ મુખ ચંદ્ર ચકોરી અંબે, મનોકામના પૂર્ણ કર દો, ચમન સદા સુખ સંપત્તિ ભર દો. દર્શક મિત્રો, શૈલપુત્રી માતાની આપણે આરતી કર્યા બાદ નિવેદમાં સફેદ મીઠાઈઓ ધરાવવાની છે અને એ મીઠાઈઓ ધરાવ્યા બાદ આપણી આજુબાજુ બધાને વહેંચવાની છે. આપણે ત્યારબાદ માતા શૈલપુત્રીના મંત્રો કરીશું. જો આપણા જીવનમાં એવી જટિલ સમસ્યાઓ હોય તો ચોક્કસથી આપણે એ ઉપાયો કરીશું. પણ આ આસોની નવરાત્રિની અંદર સૌથી વધારે જો કોઈ કામ કરવાનું હોય તો કુળદેવીને રીઝવવાનું છે.
કુળદેવીને આપણે રીઝવીશું, કારણ કે જો કુળની દેવી આપણા જીવનમાં અનુકૂળ નહીં હોય તો આપણને દરેકે દરેક મુદ્દા ઉપર તકલીફ પડશે, ચાહે શારીરિક હોય, આર્થિક હોય, માનસિક હોય, તો એ બધા જ મુદ્દાઓમાં આપણને કંઈક ને કંઈક તકલીફો આવતી જ રહેશે. તો આપણે તકલીફોને દૂર કરવા માટે ઈશ્વર પાસે માંગીએ છીએ કે માં શૈલપુત્રી પોતાના સ્વરૂપો દ્વારા આપણને ક્ષમા પ્રદાન કરે, આપણી જે ભૂલ છે એ ભૂલને માફ કરે. માં શૈલપુત્રીની જો આપણે વાત કરીએ તો એ સતી જે બીજા જન્મમાં જન્મ્યા છે એ પાર્વતીના સ્વરૂપે આપણા અત્યારે સદાકાળ અજર અને અમર છે. દરેક શિવલિંગમાં, દરેક શિવ મંદિરોમાં તમે જોશો કે પાછળ પાર્વતીજીને વિરાજમાન કર્યા છે. શિવ અને શક્તિ અલગ નથી. શક્તિ વિના તો શિવ પણ શવ બની જાય છે. શવ, શિવ, શિવમાં શી પ્લસ ઈ પ્લસ વ, શિવ, એટલે ઈ જે શક્તિ સ્વરૂપા છે તેના વગર તો શિવ પણ શવ સ્વરૂપ છે. માતા શક્તિની આરાધના જ્યારે કરતા હોઈએ, આપણને કશું જ ન આવડે, કુળદેવીની પણ ખબર ન હોય, તો આપણે શું કરીશું? તો આપણે ઓમ શક્તિ નમઃ, ઓમ શક્તિ નમઃ, ઓમ શક્તિ નમઃનો જાપ કરીશું, કારણ કે આપણને કંઈ જ ખબર નથી. અને આ નવખંડ નારાયણી નવદુર્ગાનો પ્રકાંડ મંત્ર છે જે આદિકાળથી ચાલતો આવ્યો છે. ઓમ શક્તિ નમઃ, ઓમ શક્તિ નમઃ. શક્તિની જ્યારે વાત કરતા હોય તો તમારા કુળદેવીને સૌ પ્રથમ તમારે આગળ રાખવા પડે, અને તમને તમારા કુળદેવીની જો ખબર ના હોય તો તમારે શું કરવાનું છે? તમારે આજે એક રૂપિયો લેવાનો છે, સોપારી લેવાની છે. સોપારીને માં શક્તિનું સ્વરૂપ, તમારા કુળદેવીનું સ્વરૂપ માનવાનું છે અને એ સ્વરૂપને માન્યા બાદ તમારે મોલીથી એટલે કે નારાછડીથી એને વસ્ત્ર પહેરાવવાનું છે. આખી સોપારીને ઢાંકી દેવાની છે. તેની ઉપર કુમકુમનો ચાંદલો કરવાનો છે, જેમ કે તમે માતાજીને આહ્વાન કરો છો એ રીતે. ત્યારબાદ એની ઉપર અક્ષત ચોખા ચડાવવાના છે. માને ચાંદલો કરો છો, ચોખા ચડાવો છો અને સાથે માતાજીને એક દીવો કરવાનો છે કે હે કુળદેવીમાં, આજે નવરાત્રિના પ્રથમ દિવસે અમે તમને જે આ ઉપાય કરીએ છીએ, માત અમે તમારું આહ્વાન કરીએ છીએ, નવખંડ નારાયણી તું જગદંબા, જ્યાં પણ જે સ્વરૂપે અમારા કુળને તમે પ્રશસ્ત કરતા હોય તો એ પ્રશસ્તિ તમે અમારા ઘરમાં તમારો આશીર્વાદ રાખો, અમારા ઉપર તમારો ખૂબ ચાર હાથ રાખો, કારણ કે અમારા જીવનમાં તમે જો હશો તો જ આગળ વધી શકીશું. હમણાં જ પિતૃઓનો મહિનો પત્યો છે, કારણ કે આપણા પિતૃ આપણા પિતા છે, આપણા જનક છે. જ્યારે કુળદેવી છે જે આપણી મા છે, મા અને બાપ જો રૂઠેલા હોય ને તો તમને દુનિયામાં કોઈ પણ તમારો હાથ નથી પકડતું. જ્યારે તમારે જીવનમાં કંઈ પણ કામ કરવું હોય તો એક પિતૃ અને કુળદેવી દ્વારા તમે જગતને જીતી લો છો. ધનાઢ્ય જે સંપૂર્ણ જીવનમાં ઐશ્વર્યથી જીવન જીવે છે, એમનું જીવન ચર્યા તો તમે જાણશો તો જીવનમાં શિસ્ત, સંયમ, ધર્મ બધું જ છે. એમના નિયમિત પૂજા પાઠ, મંત્રો બધું જ તમને જોવા મળશે. તો આપણે સમૃદ્ધ થવા તરફ આપણી દોટ મૂકીએ, પરંતુ ભક્તિ, સંયમ અને શિસ્તના અનુશાસન દ્વારા આપણે આપણા કુળદેવીને આ નવરાત્રિએ આપણે બોલાવીએ અને આહવાન કરીએ. હે મા કુળની દેવી, નવખંડ નારાયણી, મા શૈલપુત્રી, આજે પ્રથમ દિવસે અમે તમારું આહવાન કરીએ છીએ, તમે અમારા ઘરે પધારો. દર્શક મિત્રો, આજની પ્રથમ નવરાત્રિના સ્વરૂપમાં આપણે મા જગદંબાને નિમંત્રણ આપીએ. આપ સૌ તેમની પ્રાર્થના પૂજા દ્વારા તમારા જીવનમાં મેળવો સુખ, શાંતિ, સમૃદ્ધિ. અને ત્યાં સુધી આપણે ફરીથી મળીશું કાલે આ જ સમયે માતા બ્રહ્મચારિણીના સ્વરૂપની ઉપાસના કરવા માટે અને તેમનું મહત્વ જાણવા માટે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.